જય નારાયણ નારાયણ નારાયણ.
બોલો શક્તિનો.
અરે, તમે શું કર્યું? મારો માર્ગ કેમ રોક્યો તમે?
અરે દેવી, તમે અત્યારે ક્રોધમાં છો અને ક્રોધમાં હોવાથી આ પૃથ્વી તમારો ભાર ન ઝીલી શકે, માટે મારે આડું શું પડ્યું? જાઓ, હવે પાતાળની ધરતી પર જાઓ, ત્યાં ચપટી ધૂળ લઈ પર્વત કરો અને પર્વતમાં બેસણા કરો. તમારું નામ.
સાંભળી જાઓ, માતાજીની આરતીમાં ભૂપતભાઈના 101 રૂપિયો. કોઈ ભાઈને બોલવાની ઈચ્છા હોય તો બોલો ભાઈ.
સાંભળી આવો, માતાજીના દિવસની અંદર રામને ભરોસે 100 રૂપિયાની જય બોલાવે છે.
હા, દેજો દેજો. દેજે, વિશ્વાસ રાખો, દેજે.
બોલ શ્રી અંબે માત કી જય.
દે માતાજીની આરતીમાં ભૂપતભાઈના 101 રૂપિયો. કોઈ ભાઈને બોલવાની ઈચ્છા તો બોલો ભાઈ. હા,
આ પોપટ.
અને પાર્વતણી અને વરિયાણા રમતું મેલ, પણ ખેલ જોને ખાંગા કે રાખે,
હા, હા,
એ મારી વેગડ નો વીર વાછડા.
સમજાવો, દિવેલમાં રામ ભરોસે 30 રૂપિયા આવશે. બોલ અંબે માત કી જય.
સાંભળી જાઓ પખાભાઈ, માતાજીની દિવસની અંદર 100 રૂપિયાની જય બોલાવે. બોલ શ્રી અંબે.
અંબે માત કી જય. માતાજીની આરતીમાં ભૂપતભાઈના 101 રૂપિયો. કોઈ મને બોલવાની ઈચ્છા હોય તો બોલો ભાઈ. હાલો ભાઈ, જે કોઈને દિવેલમાં 5, 25, 50 જે દેવું હોય દેવાય હો ભાઈ.
રાણીઓ સંગાથે ગરબે રમે છે, રાણીઓ સંગાથે ગરબે ઘૂમે છે. ઝુમ ઝુમ ગરબે ઘૂમે મા કાળકા, ઝુમ ઝુમ ગરબે ઘૂમે.
સાંભળી જાઓ, સાંભળી જાઓ, માતાજીની આરતીમાં ભૂપતભાઈના 101 રૂપિયો. કોઈ ભાઈને બોલવાની ઈચ્છા હોય તો બોલો ભાઈ.
સાંભળી જાઓ, માતાજીના દિવસની અંદર રામને ભરોસે 100 રૂપિયાની જય બોલાવે છે.
હા, દેજો દેજો, દેશે, વિશ્વાસ રાખો, દેશે.
બોલ શ્રી અંબે માત કી જય.
દેશે. માતાજીની આરતીમાં ભૂપતભાઈના 101 રૂપિયો. કોઈ ભાઈને બોલવાની ઈચ્છા તો બોલો ભાઈ. હા
આ પોપટ અને પાર્વતણી અને વરિયાણા રમતું મેલ, પણ ખેલ જોને ખાંગા કે રાખે, એ મારી વેગડ નો આવે વીર વાછડા.
હા, સમજાવો દિવેલમાં રામ ભરોસે 30 રૂપિયા આવે છે. બોલ અંબે માત કી જય.
સાંભળી જાઓ પખાભાઈ, માતાજીની દિવલની અંદર 100 રૂપિયાની જય બોલાવે.
બોલ અંબે માત કી જય. માતાજીની આરતીમાં ભૂપતભાઈના 101 રૂપિયો. કોઈ મને બોલવાની ઈચ્છા હોય તો બોલો ભાઈ. હાલો ભાઈ, જે કોઈને દિવેલમાં 5, 25, 50 જે દેવું હોય દેવાય હો ભાઈ.
એ કોણ મારી અંગોઠડી નો ચોર, સયર મારી અંગોઠડી ખોવાણી.
કોણ મારી અંગોઠડી નો ચોર, સૈયર મારી અંગોઠડી ખોવાણી.
કોણ મારી અંગોઠડી નો ચોર, સયર મારી અંગોઠડી ખોવાણી.
કોણ મારી અંગોઠડી નો ચોર, સૈયર મારી અંગોઠડી ખોવાણી. આરે જોયું પારે જોયું, ઊંચા નીચા જાડે જોયું, આરે જોયું પારે જોયું, ઊંચા નીચા જાડે જોયું.
એ ભૂત તારી અંગોઠીનો ચોર, તારી અંગોઠડીનો ચોર, કોણ તારી અંગોઠડીનો ચોર?
સ્વામિનારાયણ.
આ પણ લાંબુ નો હાલે બહુ.
હાલો હાલો,
હો હો.
200 રૂપિયા રામ ભરોસે. હા, કોણ ભાઈ કે છે કે હાલો હો કરો 300. હા, માતાજી જાજુ આપે ભાઈ. હા, દિવેલ દિવેલ ના દેતા રહ્યો ધીમે ધીમે. એ ખાડું આયુ બેને ખાખરે અન બાપા ઓલું ધણા ધણા રે. એ જેના દુધલીએ એ દીવડા બળે હે મારી વેગળ નહીં આવી.
આ તો ઘર ઘર દેવીઓ ઘણી, અને વળી કુળદેવી બનાનો નહીં કોઈ,
હો હો
પણ ઓલા મધુરે આ ગાડીમાં એ તો બિહાણાય ધુણાયા માં.
સાંભળી જાઓ, મારા ભીખુ કાકી મુનાભાઈના બા માતાજીના દેવમાં 100 રૂપિયા આપે છે. બસ અંબે માતાજી.
સાંભળી જાઓ, મારા હમજુભાઈ એટલે કે ભૂપતભાઈના બા તે 20 રૂપિયા માતાજીને દેવામાં આપે છે.
હા બા ભાઈ બસ અંબે માતાજી. માતાજી જાજુ આપે ભાઈ હો. માતાજીની આરતીમાં 100 રૂપિયાના અટાણા સાથે 200 રૂપિયા. રામ ભરોસા વાળા ભાઈના 200 રૂપિયા. કોણ ભાઈ કે છે કે આપણા 300 રૂપિયા? હા, હોની નોટ આપીને કરો 300. ભાઈ ભાઈ માતાજી જાજુ આપે હો ભાઈ.
આ જગદંબા તુમા જોગણી અને વળી જપીએ તિહારાઈના એ પણ અખંડ માના આદિવડા બળે અરે મારી પહર
ભાઈ ભાઈ સાંભળી જાઓ, આપણા ગામના મિસ્ત્રી દક્ષભાઈ, ભાવેશભાઈ, રમેશભાઈ મિસ્ત્રી માતાજીના દેવળમાં 50 રૂપિયા આપે છે. બોલ અંબે માતની જય.
ચાંદલિયો યોગ્ય રે ચાંદો મારો રૂપલે મઢો,
ચાંદલિયો લુજો રે ચાંદો મારો રૂપલે મઢો,
ચાંદલિયો યોગ્ય રે ચાંદો મારો રૂપલે મઢો.
ચાંદલિયો લુજો રે ચાંદો મારો રૂપલે મઢો. માતાજીની આરતીમાં રામ ભરોસે 200 રૂપિયા. હા, જેને બોલવું હોય મંડો બોલો ભાઈ. માતાજી જાજુ આપે ભાઈ. ભાઈ ભાઈ સાંભળી જાઓ, મારા નરસિંહભાઈ માતાજીને દેવમાં 50 રૂપિયા આપે છે. બોલ અંબે માતની જય.
એ લઈ જાવ એવા મલક બાજા માયાળો નવી હોય અને પિતાની પૂજા કરે લાગો. એવા મલક રાજા કૃષ્ણ વેરી હોય, પિતુ વિના બીજાની પૂજા કરે ના કો. એવા મલકના માયાળુ માયા મેલી જાય સિયા મારજી હો સિયા મારજી.
માતાજીની આરતીમાં રામ ભરોસે 200 રૂપિયા. કોઈ ભાઈને બોલો તો બોલો ફટાફટ. આપણે લાવો દિવેલના ઈ એક ચાલુ રાખી.
ભલે ભાણે જરા સદાવર દેવતા.